જો આપણને મનુષ્ય તરીકે જીવવાનો, માણસ તરીકેનો જન્મ છે ને છે કે એને જ બોલો, તમને ઘણી બધી વખત એવી ફિલિંગ આવતી હશે કે આપણું જીવન છે ને બેકાર છે. ઘણા લોકો આખો દિવસ ઘરે ગધેડાની જેમ મંડ્યો છું. બોલ્યા છો તમે કોઈક વખત પાસ્ટમાં બોલ્યા હશે, હાથ ઊંચો કરો બોલ્યા હોય તો. હા, કે આખો દિવસ બોલે મંડું. તો જો સમય મનુષ્ય દેહ છે તો ગધેડું થઈ જાય, મનુષ્ય જન્મ છે તોય જીવન બેકાર લાગતું હોય. અઘરું છે ને, એટલે જીવનમાં દેશ પરદેશ જવું પડે છે. પેલી કેવી કહેવત, પેટ કરાવે વેઠ, એટલે વેઠ વેઠ. તો એ કહેવત સાંભળીને કીધું આવું કેમ નેગેટિવ? પણ મનુષ્ય જન્મનું મહત્વનું એકદમ કાર્ય જો કોઈ હોય તો એ ભગવાન ભજવા છે. અને એટલે ગુણાતીત સ્વામી મહારાજ કહે કે કરોડ કામ બગાડીને એક મોક્ષ સુધારવો. એટલા માટે ગુણાતીત સ્વામી મહારાજ કરોડ કામ, હા, સામાન્ય વાત નથી આ. આપણે એને મોટા પુરુષોના જે વચન છે ને એનો ઊંડાણથી વિચાર નથી કરતા.